શું કેરોલી આખો દા ફોન જો જો કરસ? ઊભી થા, તાર મમ્મીને ફોન આવ્યો તો આવવાના છે આજ. કામ પતાઈ દે બધું, જા.
મારા મમ્મીનો ફોન આવ્યો હતો?
હા, તાર મમ્મીને ફોન આવ્યો તો જા, બધું કામ પતાઈ દે ફટોફટ, રસોઈ કરી નાખવાની.
એવું? મારા મમ્મીનો ફોન સરપ્રાઈઝ આપવા માટે આવ્યો હશે. હા, બાકી તો મને જ ફોન કરે ને, તમને થોડી કરે.
હા, મને કહેતા હતા કે કહેતા નહીં કે.
હા, તો ફટાફટ કામ પતાવી દઉં. અલા, બધું કામ પતી ગયું પણ મમ્મી લોકો દેખાતા નથી, ક્યાં હશે? હા મમ્મી, આ કેટલા વાગ્યા? તો મમ્મી લોકો આયા નહીં?
બધું કામ પતી ગયું બેટા?
હા, બધું કામ પતી ગયું, રસોઈ થઈ ગઈ, બધું.
બધી રસોઈ થઈ ગઈ? તો તો થાકી ગઈ હઈશ નહીં?
બહુ થાકી ગઈ છું.
જો તને એક વાત કહું, તાર મમ્મી નહીં નેહલ દીદી આવવાના હતા. હું જો તને નેહલ દીદીનું કહે ને તો તું તને માથું ચડી જાત ને તાવ આવી જાત ને પાંદર જઈને હુઈ જાત, કામ ના પતાવે તું.
Mere sath anayay huva he, mere sath anayay hua.